કાવરેજ પોલીસ સ્ટેશન આ પરબ ગામે આવેલ હોમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ આઠમાં આવેલ મહાવીર ક્લિનિકમાંથી ડિગ્રીએ દવા આપતા એક ઇસમને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત વિભાગનાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસ એ સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણીનાઓની સૂચના પોલીસ ઇન્સ્પેક્ટર આર ઠુમરના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા આજ રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ અશોક સિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈનાઓને મળેલ સંયુક્ત બાતમીકતના આધારે મોજે પરબગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગાત મહાવીર ક્લિનિક દુકાન નંબર બે તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી एक इसमे मानव जिंदगी जिंदगीसाठी चडा करता ने मेडिकल साधन सामग्री पकडी पाडी विरुद्ध कायदेसर कार्यवाही कर कामरेज पोलिस स्टेशन खापेल गुन्हा न आरोपी अजित कुमार अखिलेश मेहता उमरवर्ष्वीस हाल रहे परबगाम ओम जीआयडीसी विभागाट बालाजी मेडिकल स्टोर महावीर क्लिनिक दुकान नंबर बे तालुक्या कामरेज जिल्ह्या सुरत मोळ रहे બર્મા ગામ પોસ્ટ અનકુપાથાના કુટુંબા બ્લોક અંબાજી ઔરંગાબાદ બિહારનાઓને પકડી પાડી તેમની પાસેથી અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી તથા દવાઓ મળી કુલ રૂપિયા અઢાર હજાર એકસો અઠ્યાસીનો મુદ્દામાલ કબજે કરેલ છે